હતી કકોડીને તો બોરિયા આયા ને તોય મારું હારું પેલથી વેણવા આયા અમાર વાડે આવતો ને કેવા પોટાઈ કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વિક્રમ, હજી તો આપણી વાડે કકોડીને પોરિયા આયા નહીં, પેલથી લુખા આટા મારવા મળે. શું કરશે કે આપણે તો?
अबे किधर है बे?
બટી વિક્રમ, હાલે તો કોણ કકોડો વેણવા આવવાનો?
इसकी गारंटी मैं नहीं दे सकता।
સિંહ, બહાર નિકલ ઝાલિમ સિંહ. હા, એ જ છે.
કોણ?
ઝાલમસિંહ જેની વાડે ફરતા હીરો.
મેં તને કીધું તું ને, પરાળ કકોડા વેણે તો ભલે વેણે, પોર વેણે તોય ભલે વેણે, પણ ઊણ ચમ ઠોચીના કકોડા વેણવા આયો?
હે જીવશો તો ખાવાનો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હું તો કકોડાનું શાક તો ખાતી જ નહીં.
હમ, હજી તો વરસાદના બે સોટા પડ્યા ને કકોડાનું શાક ભાવે છે એમ. હજી તો કકોડાનો વાયડે છે વાધેડોય નહીં આવ્યો ને કકોડા ખાવા છે એમ. એટલે આ ભોંઠું લાય, ભોંઠું અહીંયા હું કકેડા ખવારું.
ઈ લેવડો બેસો મત, આપણે કકોડો વેણ્યા વાડે વાડે ફરે, એક શાક ન થાય તો ચેરી.
અરે વાહ, ગુડ આઈડિયા.
તું નેકે લેડા રોણા કકોડા પકોડાના શાક ખાતા હશે વળી. કયો વાડીએ ભાટકે કૂતરા કોડી? તમે નવરા છો, અમે વાડીએ ભાટકતા હોય છે, જો તમે વેણી આવો.
તો ખરી મારું હારું ખાવા હોય તો મરસું વઘારું.
મિત્રો, હમણાંથી વિડીયો ઓછો શેર થાય, વ્યૂ આવતો નહીં ગતું, શેર કરો.
હા, એટલે તમારે હવે શું કરવાનું? તમારા ત્રણ ભાઈબંધને તમે વિડીયો શેર કરો અને એ ત્રણ ભાઈબંધને કહો ત્રણ ત્રણ ને બીજાને શેર કરે અને એ ત્રણ ને કહો કે ત્રણ ત્રણ ને બીજાને શેર કરે ને એમ કરી બિસ્કુટના ભાડા ઉડાડો. હું તો.